નમસ્કાર દર્શક મિત્રો, જય સિયારામ, મહાદેવ હર. આગામી ત્રીસ એપ્રિલના દિવસે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ આવે છે અને આ અખાત્રીજના દિવસે કયા કામ કરવા જોઈએ અને કયા ન કરવા જોઈએ એ પાંચ કામોની હું તમને યાદી આપું છું. એમાં સૌથી પહેલાં આ દિવસે પ્લાસ્ટિક, એલ્યુમિનિયમ કે સ્ટીલ અથવા લોખંડના વાસણની ખરીદી કરવી ન જોઈએ. કોઈ પણ આવી વસ્તુની ખરીદી ન કરવી, કારણ કે આમ કરવાથી રાહુ ગ્રહનો પ્રભાવ વધે છે અને જેના કારણે ઘરની અંદર દરિદ્રતા આવવાના ચાન્સીસ વધી જાય છે. બીજું કે આ દિવસે ડુંગળી, લસણ, માંસ, દારૂ આ બધી વસ્તુનું સેવન ન કરવું જોઈએ. આ બધું કરવાથી આપણો જે સમય છે એ તમારો સમય દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. ત્રીજી વસ્તુ, અક્ષય તૃતીયાના દિવસે જુગાર ન રમવો જોઈએ, કોઈને અત્યાચાર ન કરવો, ચોરી ન કરવી જોઈએ અથવા કોઈને દુઃખ પહોંચે એવું કોઈ પણ કામ અક્ષય તૃતીયાના દિવસે ન કરવું જોઈએ. આમ કરવાથી આપણને મહાલક્ષ્મી આપણા તરફથી નારાજ થાય છે અને આપણો સમય દુર્ભાગ્યની અંદર બદલાઈ શકે છે. પછી ચોથી વસ્તુ છે, આ દિવસે ઘરનું પૂજા સ્થાન અને જ્યાં આપણે ધન રાખતા હોય એ જગ્યાની સાફ સફાઈ કરવી જોઈએ. આમ કરવાથી મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરનું પૂજા સ્થાન અને આપણે જે ધન રાખતા હોય એ ધન સ્થાન જો સાફ સફાઈ વગરનું હોય, ગંદુ હોય, તો આપણો સમય દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. પછી પાંચમી વસ્તુ એ કરવાની છે કે જો તમારી પાસે સગવડતા હોય તો અક્ષય તૃતીયાના દિવસે તમે સુવર્ણની ખરીદી કરી શકો છો અને જો સુવર્ણની ખરીદી ન કરી શકો તો ઘરની અંદર જે સુવર્ણ સોનું હોય એ સોનાની તમે પૂજા કરી શકો છો. આમ કરવાથી મહાલક્ષ્મી માતાજી પ્રસન્ન થાય છે. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જણાવજો. આ વિડીયોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. બસ આજના માટે આટલું જ. જય સિયારામ, મહાદેવ હર.